સોળમી માર્ચ બે હજાર ચોવીસ શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ તો વાકેફ છે કે તેમના વિરોધીઓ તેમની વિરુદ્ધ પ્રપંચ ખેલી રહ્યા છે, પણ ઈસુનું વ્યક્તિત્વ એવું છે કે તેમના વિરોધીઓ એકમત થઈ શકતા નથી. ઈસુને સાંભળ્યા પછી કેટલાક ઈસુને પૈગંબર માને છે તો કેટલાક ખ્રિસ્ત માને છે, તો કેટલાક ઈસુ ગાલિલના હોવાથી ખ્રિસ્ત નથી એમ માને છે. ઈસુની ધરપકડ કરવા મોકલવામાં આવેલા સિપાહીઓ પણ ઈસુનું સાંભળીને પ્રભાવિત થઈ જાય છે અને ધરપકડ કરવાનું માંડી વાળે છે. નિકોદેમસ પણ ઈસુના પક્ષે બોલે છે. ભલે વિરોધીઓ એકમત ના હોય, પણ એક વખત તો તેઓ એકમત થઈ જશે અથવા અધિકૃત વ્યક્તિના દબાણ હેઠળ આવી જશે અને ઈસુનું કાસળ કાઢી નાખશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.